ભંડારા માટે દર પૂનમને આયોજન કરવામાં આવ્યું છે શ્રી બળિયાદેવ ટ્રસ્ટ દ્વારા. અને આ તમે જોઈ શકો છો, જે લગભગ વર્ષોથી ચાલે છે, 200 વર્ષ જૂના બળિયાદેવના મંદિરેનો ભંડારો, જે હર પૂનમે કરવામાં આવે છે. અને લગભગ 500થી 700 લોકો પૂનમનો જમણવાર લે છે અને સ્વયંસેવકો પોતે જાતે જ વાસણ અને બધું ધોવે છે અને સ્વચ્છ પ્લેટોમાં બધાને વિતરણ કરે છે. તો દરેક ભાવિ ભક્તોને અહીંયા આવવા અને ભોજન પ્રસાદ લેવા નમ્ર વિનંતી છે. અને આ રહ્યા છે અમારા ભોજનના જે પ્રસાદના ભંડારા કરે છે એ રસોઈયા, જે ફ્રી ઓફ સેવા આપે છે. અને આ આયોજન છે શ્રી બિપિનભાઈ તરફથી હર મંથ બધા મિત્ર મંડળ ભેગા થઈને આયોજન કરે છે અને એ પોતે પોતે બી વાસણ ઘસે છે અને બધું લગભગ હાથો હાથ કામ કરે છે. એટલે સર્વ ભાવિ ભક્તોને વિનંતી છે કે આ ભંડારાનો, આ દેખો, પાણીની નિઃશુલ્ક સેવા છે જે ઓમ ઇન્ડસ્ટ્રી તરફથી આપવામાં આવે છે, જે હર વખત ઓમ ઇન્ડસ્ટ્રી તરફથી જલ સેવા ફ્રી ઓફ છે, જે આખો ઉનાળો અને ચાલુ દરેક દિવસે ફ્રી ઓફ સેવા આપવામાં આવે છે.